શ્રાવણ વદ અમાસ એટલે જન્માષ્ટમી, શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ. ભગવાનની અનેક લીલાઓ આપણે સાંભળી છે, જેમ કે વૃંદાવનમાં, દ્વારિકામાં, મહાભારતમાં અનેક જગ્યાએ રહીને તેમણે ઘણી લીલાઓ આપણને બતાવી છે. મહાભારતના યુદ્ધ દરમિયાન તો અર્જુનના સારથી બનીને તેમણે અનેક નાના મોટા ઉપદેશો આપ્યા છે, જેનો સંગ્રહ ભગવદ્ ગીતામાં થયો છે. આમ તો મહાભારતના યુદ્ધ દરમિયાન અનેક નાની મોટી ઘટનાઓ આપણને જોવા મળે છે. એમાંની જ એક ઘટનાની રજૂઆત આજે તમારી સમક્ષ કરું છું. મહાભારતના યુદ્ધમાં અર્જુન અને કર્ણ સામસામે હતા. બંને દૈવી શસ્ત્રોથી લડી રહ્યા હતા. જ્યારે પણ અર્જુનના તીર કર્ણના રથ પર અથડાતા હતા ત્યારે કર્ણનો રથ ઘણો પાછળ જતો રહેતો હતો. બીજી તરફ જ્યારે પણ કર્ણના તીર અર્જુનના રથ પર પડતા ત્યારે તેનો રથ થોડો જ પાછળ જતો હતો. આ જોઈને અર્જુનને ગર્વ થયો કે તેના બાણોમાં વધુ શક્તિ છે. જ્યારે અર્જુને શ્રી કૃષ્ણને આ વાત કહી ત્યારે ભગવાને કહ્યું કે કર્ણના બાણોમાં તમારા બાણો કરતાં વધુ શક્તિ છે. ભગવાનની આ વાત સાંભળ્યા પછી અર્જુને કહ્યું કે આ કેવી રીતે શક્ય છે? મારો રથ થોડો જ પાછો ફરી રહ્યો છે, જ્યારે કર્ણનો રથ મારા બાણથી ખૂબ જ વધારે પાછળ ખસી રહ્યો છે. શ્રી કૃષ્ણએ કહ્યું કે હું પોતે તમારા રથ પર બેઠો છું. ઉપર ધ્વજ પર હનુમાનજી બિરાજમાન છે. શેષનાગે તમારા રથનું પૈડું પકડી રાખ્યું છે. આ પછી પણ કર્ણના બાણોથી તમારો રથ જો પાછળ ખસી જતો હોય તો તેનો અર્થ એ છે કે તેના બાણોમાં તમારા બાણ કરતાં વધુ શક્તિ છે. આ સાંભળીને અર્જુનને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેનું અભિમાન તૂટી ગયું. આ વાર્તામાં કૃષ્ણએ અર્જુનને શીખવ્યું છે કે ક્યારેય તમારી શક્તિ પર અભિમાન ન કરો અને દુશ્મનને ક્યારેય નબળા ન સમજો. એટલે કે આપણી પાસે ગમે તેટલી શક્તિ હોય અથવા તો જ્ઞાન હોય તો તેનો ક્યારેય ઘમંડ ન કરવો જોઈએ. બીજી તરફ શત્રુ ગમે તેટલો અજ્ઞાની હોય અથવા તો તેનામાં બળ ઓછું હોય તો પણ તેનો ક્યારેય ઉપહાસ ન કરવો જોઈએ. ધન્યવાદ મિત્રો.